પ્રણામ, હું દર્શના શાહ. આજે હું તમારી સાથે ઘરે જ સાબુ કેવી રીતે બનાવો તેની રેસીપી લઈને આવી છું, તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો આપણે તેની શરૂઆત કરીએ. તો તેના માટે મેં થોડા લાલ ગુલાબ અને પિંક ગુલાબ લીધા છે. તમે ખાલી પિંક ગુલાબ પણ લઈ શકો છો. હવે આપણે આને એકવાર સારી રીતે ધોઈ નાખવાના છે. ધોયા પછી મિક્સર જારમાં લઈ લઈશું. તેમાં દૂધ નાખીને તેને એક સારી રીતે પેસ્ટ બનાવી લેવાની છે. આ રીતે પેસ્ટ બનાવ્યા બાદ આપણે તેને એક બાઉલમાં લઈ લઈશું. આ રીતે મિક્સર જારમાંથી આપણે બધું બાઉલમાં કાઢી લેવાનું છે. આ સાબુ તમારા સ્કિનને ગ્લો બી કરે છે અને કેમિકલ ફ્રી પણ હોય છે, તો તમે એકવાર જરૂરથી ઘરે જ બનાવીને ટ્રાય કરજો. હવે આપણે આ મિશ્રણને એક ગળણીમાં લઈ લઈશું. આ સાબુ હું પહેલાં યુઝ કરું છું અને પછી મેં તેનો વિડીયો શેર કર્યો છે, તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે ચમચીના મદદથી તેને પ્રેસ કરીને તેમાંથી બધો રસો કાઢી લઈશું. જરૂર પડે તો થોડું દૂધ લઈને ફરીથી તેને આપણે પ્રેસ કરીને બધો રસો કાઢી લેવાનો છે. આ તો તમે હાથેથી મસળીને પણ બધો રસો કાઢી શકો છો. હવે કાઢ્યા બાદ હવે આપણે આમાં aloe vera gel, kesar, vitamin E oil capsule, almond oil, fragrance lavender oil અને ગ્લિસરીન પણ નાખ્યું છે. હવે આ બધું નાખીને આપણે તેને મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા બાદ તેને આપણે સાઈડ પર મૂકી દઈશું. હવે મેં આ ગોટ મિલ્ક સોપ બેઝ લીધો છે, તો તમે આમાં કોઈ બી સોપ બેઝ લઈ શકો છો, યા તમારા ઘરે પીઆર સાબુ હોય, કોઈ પણ હોય, તો તમે તેને પણ ઘરે ડબલ બોઇલ કરીને પીગાળીને આ પ્રોસેસ કરી શકો છો. હવે આમાં અલ્ટ્રા વ્હાઇટનિંગ સોપ બેઝ અને આ રીતે ઘણા બધા સોપ બેઝ આવતા હોય છે, જે તમને એમેઝોન પર યા મુંબઈથી પણ તમને મળી જશે. હવે આ રીતે તેના બધા ટુકડા કર્યા બાદ આને છૂટા કરી દઈશું અને એક બાઉલ લઈશું અને બાઉલમાં બધા સોપના ટુકડા લઈને આપણે એને ડબલ બોઇલ કરી દેવાનું છે. ડબલ બોઇલમાં આપણે ધ્યાન રાખવાનું છે કે તેમાં પાણી ન પડે, નહીં તો તમારા સાબુ બરાબરથી પીગળશે નહીં. આ રીતે સાબુ મેલ્ટ થઈ ગયા બાદ તેને આપણે નીચે લઈ લેવાનું છે. હવે આપણે પ્રોસેસ થોડી જલ્દી કરવાની છે, નહીં તો આપણો સાબુ થીજવા લાગશે. હવે આપણે આમાં રોઝ મિલ્કની જે પેસ્ટ બનાવી હતી તે આમાં એડ કરી લઈશું અને ફટાફટી તેને મિક્સ કરી દેવાનું છે. હવે આ રીતે મિક્સ કર્યા બાદ જે સોપ મોલ્ડ આવતો હોય છે, એ તમારે કોઈ બી શેપનો આવતો હોય છે, એ આપણે લેવાનો છે. સોપ મોલ્ડને તમારા ઘરે ન હોય તો તમારી પાસે જે આઈસ્ક્રીમના બાઉલ આવે છે, જે પ્લાસ્ટિકના આવે છે, તે લઈને તેના પર થોડું વેસલીન લગાવીને તમે આ બેઝ એના પર નાખીને સાબુ બનાવી શકો છો. હવે આ રીતે મેં બધામાં નાખી દીધું છે અને આપણે 1થી 2 કલાક માટે બહાર રાખવાનું છે. તો આપણો જો આ રીતે સાબુ તૈયાર થઈ જશે. આ સાબુ દેખાવમાં પણ કેટલો સરસ લાગે છે, તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. કેવો લાગ્યો તમને મારો આ વિડીયો? જો મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળશું નવી.